હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મસાલા ભાખરી સાથે મરચાંના ચટપટા અથાણાની રેસીપી. તો આ ભાખરીને આપણે અમુક ટિપ્સ સાથે એકદમ બજાર જેવી ખસ્તા અને ટેસ્ટી બનાવશું, જેને તમે એકવાર બનાવીને અઠવાડિયા સુધી ખાઈ શકો છો. અને ભાખરી સાથે ખાવાની મજા આવે તો એવું મરચાંનું અથાણું ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બજાર જેવી એકદમ ખસ્તા અને ક્રિસ્પી મસાલા ભાખરી બનાવવા મેં અહીંયા વાટકીના માપથી એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો રેગ્યુલર રોટલી કરવા માટે જે લોટ વાપરતા હોય તે જ લીધેલો છે. સાથે તે જ વાટકીના માપ પ્રમાણે એક વાટકી જેટલો ઘઉંનો જાડો લોટ, એટલે કે આ રીતનો સેજ કરકરો લોટ લીધેલો છે. આ લોટને ભાખરીનો લોટ પણ કહેવામાં આવે છે, જે તમને કરિયાણાવાળાની દુકાને કે પછી ઘંટી ઉપર ખૂબ જ સહેલાઈથી મળી જશે. તો જેને એકદમ સહેલું માપ, એક વાટકી ઘઉંના લોટ સાથે આપણે એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. બંનેનું માપ સરખું રાખવાનું છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અને બીજા મસાલા એડ કરતાં પહેલાં પાટલા ઉપર એક મોટી ચમચી જેટલું જીરું અને મેં અહીંયા બે મોટી ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. તો તલનો નટી સ્વાદ ભાખરીમાં એકદમ સરસ લાગે છે. સાથે અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈએ અને હવે વેલણની મદદથી તેને થોડા અધકચરા ક્રશ કરી લઈએ. તો જીરું અને તલને થોડા અધકચરા ક્રશ કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર ભાખરીમાં એડ થાય છે. સાથે તે વણતી વખતે જરા પણ નીકળતા નથી. તો બંને વસ્તુ આ રીતની થોડી અધકચરી ક્રશ થઈ ગઈ છે અને હવે તેને ભાખરીના લોટમાં એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દઈએ. તો અહીં આપણે લોટમાં થોડા ચડિયાતા મસાલા એડ કરવાના છે, જેથી ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ લાગે. સાથે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલા કોથમીરના પાનને એકદમ ડ્રાય કરી લીધેલા છે. તમે તેની જગ્યાએ કસૂરી મેથીનો ઉપયોગ પણ કરી શકો છો. અને મોણ માટે મેં અહીંયા થોડું તેલ લીધેલું છે. તો ઘરમાં રહેલી આ રીતની મોટી ચમચીના માપથી છ મોટી ચમચી જેટલું તેલ લોટમાં એડ કરી દઈએ. અને હવે હાથની મદદથી બધી જ વસ્તુને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે બે હાથની વચ્ચે લોટને આ રીતના થોડો રબ કરતા જઈએ, જેથી મોણ લોટના દરેક કણમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈને લોટનું ટેક્સચર આ રીતનું ક્રમ્બલી થઈ ગયું છે, જેને હાથમાં દબાવીએ તો તે સારી રીતે બાઇન્ડ થાય છે. મીન્સ આપણા મોણનું માપ લોટમાં એકદમ પરફેક્ટ છે. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે ભાખરીનો કઠણ લોટ બાંધી લઈએ. તો અહીંયા આપણે ભાખરીના લોટને જરા પણ ઢીલો નથી બાંધવાનો, નહીં તો ભાખરી શેકતી વખતે તે ફૂલી જશે અને લાંબા સમય સુધી ક્રિસ્પી નહીં રહે.
તો આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને તૈયાર થયેલો લોટ આ રીતનો થોડો કઠણ છે. હાથેથી તોડીને જોઈએ તો લોટનું ટેક્સચર આ રીતનું થોડું ક્રમ્બલી છે, જે ભાખરી બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો આ રીતનો લોટ તૈયાર કરવામાં મારે થ્રી ફોર્થ કપ એટલે કે એક કપથી થોડા ઓછા પાણીની જરૂર પડેલી છે. તો હવે તૈયાર થયેલા લોટને ફક્ત દસથી પંદર મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી લોટ એકદમ સારી રીતે પલળી જાય. તો આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. ભાખરીને લાંબા સમય સુધી ક્રિસ્પી રાખવા માટે મેં ઘઉંના રેગ્યુલર લોટ સાથે સરખા જ પ્રમાણમાં ઘઉંનો કરકરો લોટ એટલે કે જાડા લોટનો ઉપયોગ કરેલો છે. સાથે આપણે ભાખરીમાં મુઠ્ઠી પડતું મોણ એડ કરેલું છે. તેલનું મોણ જો આપણે સરખા પ્રમાણમાં એડ કરશું તો જ આપણી ભાખરી એકદમ ખસ્તા અને ખાવામાં સોફ્ટ બનશે. સાથે લોટ બાંધતી વખતે આપણે પાણી થોડું ધ્યાનથી એડ કરવાનું છે. જો આપણો લોટ કઠણ હશે તો જ ભાખરી લાંબા સમય સુધી ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. તો પંદર મિનિટ થઈ ગઈ છે અને લોટને જોઈએ તો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો તેમાંથી એક સાથે બેથી ત્રણ ભાખરી વણવા માટે થોડો મોટી સાઇઝનો લુવો લઈ લઈએ અને હવે તેને પાટલા ઉપર રાખી દઈએ. તો આપણે લુવાને વણવા માટે જરા પણ કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. અને હવે વેલણની મદદથી ભાખરીને વણી લઈએ. તો ભાખરીને વણતી વખતે તે કિનારીથી આ રીતની થોડી ફાટી જાય છે, તો કિનારીને સરખી કરતા જઈને આપણે તેને મીડિયમ થિકનેસમાં વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં મોટી સાઇઝ અને મીડિયમ થિકનેસમાં ભાખરીને વણી લીધેલી છે. તો મસાલા ભાખરી થોડી નાની સાઇઝની હોય છે, તો ઘરમાં રહેલા આ રીતના કોઈ પણ વાટકાની મદદથી તેને રાઉન્ડ શેપમાં કટ કરી લઈએ, જેથી તે એક સરખી સાઇઝમાં તૈયાર થાય. અને હવે એક ભાખરીને હાથમાં લઈને જોઈએ તો આ રીતની મીડિયમ થિકનેસમાં આપણી ભાખરી વણાઈને તૈયાર થઈ છે. તો આ રીતના બધી જ ભાખરીને તૈયાર કરી લઈએ. અને હવે એક સાથે ઘણી બધી ભાખરીને શેકવા માટે મેં અહીંયા મોટી સાઇઝનો તવો રાખેલો છે. તો શૂટિંગ હિસાબે મારી પાસે આ રીતનો મોટો તવો છે. તમે ઘરમાં રહેલો કોઈ પણ તવો લઈ શકો છો. હવે તેની ઉપર ભાખરીને રાખી દઈએ અને હવે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે ભાખરીને શેકવાની છે. તો આ ભાખરીને આપણે ક્રિસ્પી તૈયાર કરવાની છે, એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, જરા પણ હાઈ નથી રાખવાની, નહીં તો ભાખરી બન્યા પછી સોફ્ટ થઈ જશે. અને હવે પાંચથી સાત મિનિટ પછી આપણે ભાખરીને બીજી બાજુએ પલટાવી દઈએ અને હવે તે બાજુથી પણ ભાખરીને શેકી લઈએ. તો ધીમા ગેસ પર ભાખરીને શેકાતા લગભગ બારથી તેર મિનિટ જેવું થઈ ગયું છે અને તે બંને બાજુથી થોડી શેકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે તેને એકદમ ક્રિસ્પી અને કુરકુરી કરવા માટે તેને સેન્ટરમાં લઈ લઈએ અને તેની ઉપર થોડું ઘી લગાવી દઈએ. અને ઘરમાં રહેલા આ રીતના કોઈ પણ ડટ્ટા કે તવીથાની મદદથી ભાખરીને પ્રેસ કરતા જઈને ક્રિસ્પી કરી લઈએ. તો આ રીતનું થોડું ઘી લગાવીને ભાખરીને પ્રેસ કરવાથી તે એકદમ ક્રિસ્પી અને કુરકુરી તૈયાર થાય છે. તો આપણી ભાખરી બંને બાજુથી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને પ્લેટમાં લઈ લઈએ.
અને હવે તે જ રીતે આપણે બીજી ભાખરીને પણ થોડું ઘી લગાવીને ક્રિસ્પી કરી લઈએ. તો ઘી સાથે આપણી ભાખરી બંને બાજુથી શેકાઈને એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને પ્લેટમાં લઈ લઈએ. તો આપણી ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે ભાખરીની થિકનેસ મીડિયમ રાખેલી છે, એટલે આપણે તેને ધીમા ગેસ પર જ શેકવાની છે, જેથી તે અંદર સુધી એકદમ સારી રીતે શેકાઈ જાય. અને તૈયાર થયેલી આ ભાખરીને તમે કોઈ પણ એર ટાઈટ કન્ટેનરમાં ભરીને અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. અને હવે મરચાંના અથાણા માટે મેં વજનમાં બસો ગ્રામ જેટલા લીલા મરચાં લીધેલા છે. તો અહીંયા આપણે આ અથાણાને ઇન્સ્ટન્ટલી બનાવીએ છીએ, એટલે તમે ઘરમાં રહેલા કોઈ પણ મરચાં લઈ શકો છો. બસ આ રીતના થોડા કડક મરચાં હશે તો અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. તો હવે છરીની મદદથી તેના ડીટીયાના ભાગને કાઢી લઈએ અને હવે આ રીતના તેના મીડિયમ સાઇઝના પીસ કરી લઈએ. તો આપણે મરચાંને પતલા નથી સુધારવાના, તેની થિકનેસ આ રીતની મીડિયમ રાખવાની છે. અને હવે આ રીતના બધા જ મરચાંને સુધારી લઈએ. અને હવે અથાણાનો મસાલો કરવા માટે પેનમાં બે મોટી ચમચી જેટલી લીલી વરિયાળી, એક ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલા સૂકા લીલા ધાણા અને મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલા રાઈના કુરિયા લીધેલા છે. સાથે એક મોટી ચમચી જેટલા મેથીના કુરિયા એડ કરી દઈએ અને બધા જ મસાલાને થોડા ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો મસાલાને થોડા ડ્રાય રોસ્ટ કરવાથી તે એકદમ ફ્લેવરફુલ બને છે, સાથે આપણું અથાણું પણ લાંબા સમય સુધી સારું રહે છે. તો લગભગ એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મસાલા સારી રીતે રોસ્ટ થઈને ઉપરથી થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને પ્લેટમાં ઠંડા કરવા માટે કાઢી લઈએ. અને હવે તે થોડા ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. આપણે મસાલાનો અધકચરો પાવડર કરવાનો છે. અથાણામાં મસાલાનો ક્યારેય ફાઇન પાવડર નથી કરવાનો. અને હવે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતનો અધકચરો મસાલો તૈયાર થઈ ગયો છે. તો તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અને હવે તેમાં એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. તો અથાણામાં હિંગનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે. સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. અને હવે મસાલાને શેકવા માટે આપણે તેલને ગરમ કરી લેવાનું છે. તો મેં અહીંયા વન થર્ડ કપ અને એંસી એમએલ જેટલું સિંગ તેલ લીધેલું છે. તેને વઘારિયામાં એડ કરીને સારી રીતે ગરમ કરી લઈએ. તો અથાણામાં ક્યારેય કાચા તેલનો ઉપયોગ નથી કરવાનું. તેલ થોડું ગરમ થાય પછી તેને ઠંડુ કરીને આપણે અથાણામાં એડ કરવાનું છે. તો લગભગ બે મિનિટમાં જ આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થઈને તેમાંથી ધુમાડા નીકળવા માંડ્યા છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેલને થોડું ઠંડુ કરી દઈએ. અને હવે તેલ થોડું ઠંડુ થઈ ગયા પછી મસાલામાં એડ કરી દઈએ અને તરત જ આપણે પ્લેટને ઢાંકી દઈએ, જેથી આપણો મસાલો ગરમ તેલમાં થોડો શેકાઈ જાય.
અને હવે એક મિનિટ પછી પ્લેટને લઈ લઈએ. અને હવે અથાણાનો કલર એકદમ સરસ આવે તેના માટે ફક્ત એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તો મરચું નાખવું ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. સાથે એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણો અથાણા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાં મરચાંને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણા મરચાં મસાલાથી સારી રીતે કોટ થઈ ગયા છે. તૈયાર થયેલો મસાલો રાઈ અને મેથીના કુરિયાથી બનેલો હોવાથી તમે અથાણાને એક દિવસ પછી ખાશો તો તે વધુ ટેસ્ટી લાગશે. અને હવે અથાણામાં બે મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અથાણામાં થોડું લીંબુનો રસ એડ કરવાથી તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તો આપણું એકદમ ચટપટું અને તીખું મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણાને તમે એક દિવસ પછી ખાશો તો તે એકદમ ટેસ્ટી લાગશે અને તૈયાર થયેલા અથાણાને તમે એરટાઇટ બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો. જો તમને મારી મસાલા ભાખરી અને અથાણાની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.